આ પધારે અમારે ભરૂચ અંકલેશ્વર ઓરકોએ સૌ તો મુમતાજ પટેલે જે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે જે પ્રયાસ કર્યા એના માટે હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું પરંતુ મારે એમને એક વિનંતી છે કે દિલ્હીમાં રહેવું ને બે ચાર મહિને અહીંયા આવું ને આ રીતના વિડીયો દ્વારા પ્રજાના પ્રશ્નો ના ઉકેલાય લોકોની વચ્ચે ફરવું પડે આ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો છે વિરોધ પક્ષના નેતા તરીકે અને સ્વર્ગસ્થ અહમદ પટેલ મેળવવું હોય તો સતત પ્રજાના પ્રશ્નો માટે વચ્ચે પ્રજાની વચ્ચે રહેવું પડે આ પ્રયાસ માટે હું અભિનંદન આપું છું હું આશા રાખું કે તેઓ એક મજબૂતાઈથી એક વિરોધ પક્ષની ભૂમિકા ભજવે પરંતુ સાથે સાથે મારે એમને એમ કહેવાનું છે કે જે ખાડા પડ્યા છે આપણે બધા જાણીએ છીએ કે આ વર્ષે અતિ ભારે વરસાદ થયો છે જે રેકોર્ડ બ્રેક વરસાદ વરસાદ થયો છે છે અને સતત મહિના સુધી આ ભારે વરસાદના કારણે રોડ રસ્તા તૂટી જાય એ સ્વાભાવિક છે ફક્ત એ નહીં આખા ગુજરાતમાં તૂટે છે વડોદરાની સ્થિતિ જો તમે જો વર્ષો પછી વડોદરાની સ્થિતિ નિર્માણ થયું છે એ ભારે વરસાદના કારણે થયું આ રોડ રસ્તા તૂટ્યા છે અને બીજું રોડ રસ્તા તૂટવાનું કારણ કે ભરૂચ જિલ્લામાં હેવી ઇન્ડસ્ટ્રીઝ આવી છે ઝઘડિયા આઈડીસી અંકલેશ્વર જેઆઈડીસી પાનોલી આઈડીસી દહેજ ઇન્ડસ્ટ્રીઝ એરિયા આ ઇન્ડસ્ટ્રીઝની અંદર હેવી લોડેડ ગાડીઓ આવે છે ને હેવી લોડેડ ગાડીઓ જાય છે એ ઉપરાંત કોરી ઉદ્યોગ પણ અહીંયા ધમધમે છે અને આના થકી અનેક લોકોને રોજગારી મળે છે તો વરસાદ પડે ને આ બાજુ ઓવરલોડ ગાડીઓ જાય હેવી વાહનો જાય એના કારણે સ્વાભાવિક રસ્તા તૂટે પણ સાથે પબ્લિકને નુક નુકસાન ના થાય તકલીફ ના પડે એના માટે સમય સમય પેચવર્ક કરતા જાય છે અધિકારીઓ અને જેવો વરસાદ રહેશે તેઓ તરત જ પાકા ડામરના રસ્તા બનાવશે સરકાર સરકારનું આખું પ્લાનિંગ છે આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં રસ્તા તૂટ્યા છે એ પાકાને મજબૂતાઈ અને પ્રજાને તકલીફ ના પડે એ રીતના રસ્તા બનશે સાથે સાથે મેડમ મમતાજને મારી એ પણ એક સલાહ છે કે ગાડી ચલાવતા કેટલાક નિયમોનું પાલન કરવું પડે જે ગાડી ચલાવતા હોય એમને તો સીટ બેલ્ટ એમને પહેરે નથી સીટ બેલ્ટ બેલ્ટ વગર ગાડી હંગારે છે એ પણ એમને ગુનો લાગુ પડે છે તો મારી એક અપીલ છે કે સીટ બેલ્ટ પહેરીને ગાડી ચલાવે